Amreli જિલ્લા વિદ્યાસભા સંચાલિત કે કે પારેખ કોમર્સ કોલેજ ખાતે આર્ટ ઓફ હાર્ટ NGOના સહયોગથી CPR ટ્રેનિંગનું આયોજન કરાયું હતું. આ ટ્રેનિંગ આપવા માટે આર્ટ ઓફ હાર્ટ NGOના ફાઉન્ડર ઝૈનબ કપાસી ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મિત્રોને સીપીઆરની તાલીમ આપવામાં આવી. સડન કાર્ડિયાક અરેસ્ટ કે હાર્ટ એટેકના સંજોગોમાં દર્દીને તાત્કાલિક સારવાર આપીને તેનું જીવન કેવી રીતે બચાવી શકાય તેની પ્રેક્ટિકલ તાલીમ ઝૈનબ કપાસી દ્વારા તથા સંસ્થાના વડા શબ્બીર કપાસી દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. ટ્રેનિંગ ખૂબ જ ઉપયોગી રહી હતી અને વિદ્યાર્થીઓએ તેનો પ્રેક્ટિકલ અનુભવ પણ કર્યો હતો. આ ટ્રેનિંગનું આયોજન કોલેજના in charge principal doctor M M પટેલના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં વાઇસ પ્રિન્સિપાલ ડોક્ટર એ કે વાળા સાહેબ તથા પ્રોડ્યુસર ડોક્ટર એજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ટ્રેનિંગ પ્રોગ્રામનું સંચાલન N S S programme officer producer doctor A B Gorwadiya દ્વારા કરવામાં આવ્યું હતું તેમ આઈક્યુએસી કો ઓર્ડિનેટર ભારતીબેન ફિમિયાએ જણાવ્યું હતું. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.
આજનો હેતુ શું હતો કાર્યક્રમનો?
ડોક્ટર આશિષ ગોરવાડિયા, અમે કે કે પારેખ કોમર્સ કોલેજ ખાતે અહીંયા ઉપસ્થિત છીએ. આજે આર્ટ ઓફ the heart ઇનિશિયેટિવમાંથી અમારી સાથે ઝૈનબ કપાસીબેન છે, જેમનો આ પ્રોગ્રામ એરેન્જ કરવાનો મેઇન ઓબ્જેક્ટિવ એ છે કે સડન કાર્ડિયાક એરેસ્ટ અથવા તો હાર્ટ એટેકના સમયમાં અ, દર્દીને તાત્કાલિક સારવાર કેવી રીતે આપી શકાય, એના માટે CPR ટ્રેનિંગ શું છે, સડન કાર્ડિયાક એરેસ્ટ હોય અથવા તો હાર્ટ એટેકના સંજોગોમાં દર્દીને બચાવવા માટે આપણે કેવા પ્રકારના ઇનિશિયેટિવ્સ લઈ શકીએ, જેથી કરીને કોઈ વ્યક્તિની જિંદગીને આપણે બચાવી શકીએ. આ હેતુ માટે અ, ઝૈનબ કપાસીબેન છે એ અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓને આના માટેની એક એક્સક્લુઝિવ ટ્રેનિંગ આપેલી છે, જેથી કરીને દરેક અ, વિદ્યાર્થી ફ્યુચરમાં આવા કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ્સ એમની સામે થાય તો એને તાત્કાલિક સારવાર આપીને કોઈ વ્યક્તિની જિંદગી બચાવી શકે, એના માટેના એક ઓબ્જેક્ટિવ સાથે આ ટ્રેનિંગ આયોજન કરેલું છે.
કાર્યક્રમમાં નોલેજ આપેલું એ કહેશો આપ?
હા, મારું નામ ઝેનબ કપાસી છે. મેં આ initiative known as the Art of Heart ઓર્ગેનાઇઝેશનની founder છું. આજનું એમ પર્પસ એમ હતું કે ટુ ક્રિએટ અવેરનેસ અને એજ્યુકેશન, હાર્ટ એટેક શું છે, એના સિમ્ટમ્સ શું છે, સ- બીજી heart condition sudden cardiac arrest શું છે અને કેવી રીતે થઈ શકે, અને જ્યારે થાય તો આપણે એઝ અ કમ્યુનિટી શું કરી શકીએ કોઈની જીવન બચાવવા, જેને CPR કહેવાય છે, કાર્ડિયો પલ્મોનરી રેસસિટેશન. આજનું એમ એમ હતું કે રૂમમાં જેટલા બી સ્ટુડન્ટ્સ હતા એ કોન્ફિડન્ટલી કોઈના પર બી ઇમરજન્સીમાં CPR પરફોર્મ કરી શકે.
Thank you બેન, આભાર તમારો.